ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલી ચેમ્પિયન્સ ટ્રોફી ટુર્નામેન્ટને અંતે ટીમ ઈન્ડિયા ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસનું ચેમ્પિયન બન્યું છે. ટીમ ઇન્ડિયાએ બાર ટ્રોફી ઉપર કબજો કર્યો છે. ભારતે છેલ્લે બે હજાર તેરમાં મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપમાં ટ્રોફી જીતી હતી. રોહિત શર્માએ કેપ્ટન ઇનિંગ રમી અને છોતેર રન બનાવ્યા છે. શ્રેયસ, કેએલ રાહુલ અને અક્ષર પટેલે રન ચેઝમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ટીમ ઇન્ડિયાની આ જીત અગિયાર ખેલાડીઓ, બેન્ચ ઉપર બેઠેલા પ્લેયર્સ અને સપોર્ટ સ્ટાફ વગર શક્ય જ ન હતી. જોકે સમગ્ર ટુર્નામેન્ટમાં જો કોઈ ડંકો વગાડ્યો હોય તો તે છે ગુજ્જુ ખેલાડીઓએ. ટીમ ઇન્ડિયાના ત્રણેય સ્ટાર ઓલરાઉન્ડર્સ રવિન્દ્ર જાડેજા, હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલે ટીમને ચેમ્પિયન બનાવવામાં મહત્વનો રોલ નિભાવ્યો છે. તો ચાલો આવો જાણીએ આ ત્રણેય ગુજરાતીઓએ કેવી રીતે આખા ભારતનું માથું ગર્વથી ઊંચું કરી દીધું. હાર્ડ હિટર પંડ્યાએ ન્યૂઝીલેન્ડ સામેની ગ્રુપ સ્ટેજ મેચમાં પિસ્તાલીસ બોલમાં પિસ્તાલીસ રન ફટકારીને ટીમને બસો ઓગણપચાસ રનના ફાઇટિંગ સ્કોર સુધી પહોંચાડ્યું. એ પછી તેણે ઓસ્ટ્રેલિયા સામે સેમીફાઇનલમાં પણ ત્રણ સિક્સ અને એક ફોર ફટકારીને ભારત પરથી પ્રેશર ઘટાડી દીધું હતું. તો ફાઇનલમાં પણ તમે જોયું એમ તેણે એક ચોગ્ગો અને એક છગ્ગો ફટકારીને ટીમને જીતાડવામાં મહત્વનો રોલ ભજવ્યો હતો. તેની બોલિંગની વાત કરીએ તો પંડ્યાએ પાકિસ્તાન સામે બે મોટી વિકેટ ઝડપી હતી, જેમાં બાબર આઝમ અને સઉદ શકીલને આઉટ કરીને તેમને મોટો સ્કોર બનાવતા અટકાવ્યા હતા. તેની બોલિંગ પણ આ ટુર્નામેન્ટમાં ઘણી જ સારી રહી હતી. ભારતનો ઉભરતો ઓલરાઉન્ડર અક્ષર છેલ્લા ઘણા સમયથી ટીમ ઇન્ડિયાનો રેગ્યુલર મેમ્બર બની ગયો છે. તેની બોલિંગથી પ્રભાવિત કર્યા પછી હવે તેણે તેની બેટિંગ સ્કિલ્સ પણ બતાડી દીધી છે. ગત વર્ષે રમાયેલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફાઇનલમાં અઘરી પરિસ્થિતિમાં બેટિંગમાં ઉતર્યા પછી કોહલી સામે પાર્ટનરશીપ કરીને સુડતાલીસ રનની ઇનિંગ રમી હતી. બસ ત્યારથી જ તેના શોટ્સમાં કોન્ફિડન્સ દેખાઈ રહ્યો છે. અક્ષરને આ વખતે કેએલ રાહુલ કરતાં પણ ઉપર ઉતારતો હતો, તેને નંબર ફાઇવ પર બેટિંગમાં મોકલવામાં આવતો અને તેણે એ નિર્ણયને યોગ્ય પણ ઠેરવ્યો છે. કોહલી કે પછી અય્યર સાથે મહત્વની પાર્ટનરશીપ કરીને ટીમને જીતની સ્થિતિમાં લાવી દીધું છે. ફિલ્ડિંગ વિશે વાત તો આપણે બધા જાણીએ જ છીએ કે તેનું સ્ટાન્ડર્ડ બધાથી ઉપર છે. ગતરોજ રમાયેલી ફાઇનલમાં જગ્ગુએ જબરજસ્ત સ્ટાઇલ સ્પેલ નાખી. તેણે દસ ઓવરમાં માત્ર ત્રીસ રન આપીને એક વિકેટ ઝડપી છે. તો બેટમાંથી મેચ વિનિંગ શોટ ફટકારીને બાર વર્ષે ભારતને ચેમ્પિયન બનાવ્યું છે.
આ આખી ટુર્નામેન્ટમાં રવિન્દ્ર જાડેજાને માત્ર ત્રણ વખત બેટિંગ મળી, જેમાં તેણે સત્યાવીસની એવરેજથી સત્યાવીસ રન બનાવ્યા હતા, જેમાં તે બે વખત not out રહ્યો છે. તો બોલિંગની વાત કરીએ તો બાપુએ ઇકોનોમિકલ બોલિંગ કરી છે. તેણે આ ટુર્નામેન્ટમાં કુલ પાંચ વિકેટ ઝડપી છે, જેમાં માત્ર ફોર પોઈન્ટ થર્ટી ફાઇવની ઇકોનોમીની જ રન આપ્યા છે.
One more thing, uh, I'm not going to retire from this format. Just to make sure that no rumors are spread uh, moving forward. Okay, guys, thank you so much.